સુરત શહેર ભાજપ પ્રમુખ પરેશભાઈ પટેલના જન્મદિનને લઈ સુરત મેડિકલ કોલેજમાં નવી બંધાતી મેડિકલની ખાતે કેચ દરેનના લોગો સાથેની છત્રીની વિતરણ કરાયું હતું સુરતની મેડિકલ કોલેજ ખાતે નવી બિલ્ડિંગમાં સુરત શહેરના ભાજપ પ્રમુખ અને નગરસેવક પરેશભાઈ પટેલના જન્મદિવસ પંદર જુલાઈ અંતર્ગત આજરોજ ચૌદ જુલાઈના બપોરના સમયે કેસ્તેરેન ના લોગો સાથેની છત્રી વિતરણ કરવામાં આવી હતું આ છત્રી બાળકો સફાઈ કામદાર નર્સ અને વિદ્યાર્થીઓને અર્પણ કરવામાં આવી હતી આ અનોખો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં છત્રી વિતરણ પ્રથમવાર રિપીટ આ અનોખો કાર્યક્રમ મોટી સંખ્યામાં છત્રી વિતરણ પ્રથમવાર કરવામાં આવી હતી ઉપરાંત દિવ્યાંગ વ્યક્તિઓને ઈ વ્હીલચેર પણ આપવામાં આવી હતી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમના જન્મદિવસને એક અનોખી રીતે ઉજવતા હોય છે આવતીકાલે એટલે કે પંદર જુલાઈનો રોજ મારો જન્મદિવસ છે પણ કાલે અને આજે એટલા બધા પ્રોગ્રામ હોવાને કારણે થોડા પ્રોગ્રામો અમે આજે 14 તારીખે લઈ લીધા અને આજે જે પ્રોગ્રામ અમે કર્યો છે એ પ્રોગ્રામ એવો છે માન્ય પ્રધાનમંત્રીશ્રીએ કેચ ધ રેન બે હજાર બાવીસ ની અંદર આ સ્લોગન પૂરા ભારત વર્ષને આપ્યું હતું અને પાછળનો ઇન્ટરેસ્ટ એવો હતો કે વરસાદનું જે પાણી છે એને આપણે જમીનમાં કેવી રીતે ઉતારી શકીએ અને જ્યારે માનનીય કેન્દ્રીય મંત્રી જે આપણા સુરતના છે સી આર પાટીલ સાહેબે જ્યારે જળશક્તિ મંત્રાલયનો ચાર્જ લીધો ત્યારથી એક વર્ષના સમયની અંદર બત્રીસ લાખ જેટલા પ્રકલ્પો વોટર રિચાર્જિંગના એક સાથે પૂરા ભારત વર્ષમાં કર્યા છે આ એક એક રેકોર્ડ છે એવું મારું માનવું છે કે આવું કોઈ પણ જગ્યાએ કોઈ પણ દેશની અંદર કોઈ પણ પીપીપી મોડ ઉપર એટલે કે લોકોની ભાગીદારીથી આવો કોઈ પ્રોજેક્ટ થયો હોય એ કદાચ આ સૌથી મોટો પ્રોજેક્ટ હશે અને આ જ પ્રોજેક્ટને વધુ મહત્વ મળે એ આશયથી આજે છસો એકાવન જેટલી છત્રીઓ અમે સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સો નર્સો અને ચોથા વર્ગના કર્મચારીઓને આપી છે જેના થકી અમે એવું માનીએ છીએ કે એક પ્રચાર પ્રસારનું કામ થશે આ છત્રી જ્યાં પણ જશે કોઈક ક્યાંક બહેનો નવસારીથી આવે છે કોઈક વલસાડથી આવે છે ભરૂચથી આવે છે આ બધી જ જગ્યાએ આ કેન્સર રીણના સ્લોગનવાળી છત્રીઓ એમના ઘરે પહોંચે અને એમના ફેમિલી એ આ છત્રીઓ જોઈને એટલીસ્ટ એમના ઘરનું પાણી જમીનમાં ઉતારે તો પણ બહુ મોટું કાર્ય થશે એવું મારું માનવું છે છસો એકાવન જેટલી છત્રીઓનું વિતરણ કર્યું છે અને હજુ પણ જેટલી જરૂર જણાશે એ છત્રીઓ અમે પ્રોવાઈડ કરતા રહીશું ને આ જ રીતે આગળના કાર્યક્રમો અમે કરીશું